હમરપુરા પ્રજાપતિ ચંદુભાઈ. ધૂણે કોણ છે તમારામાંથી? માતા દાદા નથી આવી નહીં. શું કરશો માતાનું બોલો? કારણ કે વર્તો તમારો એ જ લઈને આવ્યા છો પેલો તો કે મારી અમારા આટલા બધી સેવા પૂજા કરીએ પણ અમારી માતા કોઈને ઉગતી જ નહીં. અને રમેલ કરીએ તો રમેલ લેતી નહીં, અને રમેલ આદરો એટલે બીજો ડખવાઈને ઉભો રહે. તો સભાવાળું તમારું ગોમ મેં જોયું નહીં વેળાએ હું મોરલની માતા કહું છું ભાઈ. પણ જોડો જોડે એક દિવાલે બે ગરથારો હોય તેમ મોંજો હું કુંભારની માતા બોલી. એક દિવાલે બે ગરથારું કોની? બે ઘર કોના એક દિવાલે? બરોબર. હું શેર ભવાની માતા બોલતી હશું. લાલ કલરની ઈંટાનો વંડો તોણેલો ને ભીત કદાચ 40 ફૂટ તોણી તેમ મંજુ હું કુંભારની માતા બોલી ભાઈ. બરોબર. હું શેર ભવાની માતા બોલતી છું. ત્રણ ડેરાનો થડા થાપ્યા હશે, ત્રણ દેવની બેઠક આલી હોય તેમ મંજુ હું કુંભારની માતા બોલી લે ભાઈ. બરોબર. વેળાએ હું દેવ બોલતું છું. લોબી પત્રના શેડમાં થઈને આગળ થઈને પાકે મકોને માથું ન ભીડાવું મારું નામ મેલડી નહીં લે ભાઈ. બરોબર. પલ્સર બાઈક પડ્યું હોય, પલ્સર બાઈક પડ્યું ને એક એવી બાઈક પાડીને પાછી વળું અને જૂનું કદાચ ડાલે માથું ન ભીડાવું મારું નામ માતા નહીં લે ભાઈ. બરોબર. હું શેન વાની માતા બોલતી છું. વેળાએ હું વેડી બોલતી છું. કનુ તો કુંભારો આટલે આયા છે અને ઘરની અંદર પહેલા નંબરની ખોટી જો અહીંયા બે રિપોર્ટ ફાઇલની હોય, હોસ્પિટલની ફાઇલની રિપોર્ટ હોય, દવાખાના રિપોર્ટ કરાયો હોય, એક રિપોર્ટ હોય થી હોય ને એક રિપોર્ટ હોય થી હોય તો મંજુક હું કુંભારાની માતા બોલી. તો મંજુક હું કુંભારાની માતા બોલી લ્યા. અને ડોહાના રિપોર્ટ કર્યા ને હોય છોકરાના કર્યા તો મંજુક હું માતા બોલી ભાઈ. ડોહાના ન કર્યા હોય છોકરાના કર્યા હોય ભાઈઓના તો મંજુક હું દેવ બોલ્યું. આખા શરીરનું અમારે કરાવી નાખ્યું, સીટી સ્કેન કરાવી નાખ્યું, અહીંથી અમદાવાદના દવાખાના ફેરવી નાખ્યું, યુએન મહેતામાં રહી આયા, વખો ના મટ્યો લ્યા.
ભાઈ ભાઈ ભાઈ.
ભાઈ બરોબર. હું શેર હોવાની મેલડી બોલતી છું. તો ગોમ બાલ્યું નહીં પણ પેલો પોનીનો ટોકો આવે મોટો.
મળે
કોકના ગોમમાં તારું ગોમ બહાર નીકળતો પોની ટોકો તો ભાઈ અહીંયાથી થોડીક મોય વાળું પંચાયતના ઓફિસના દરવાજાની આગળ વળીને વંડો તૂટેલો ભાળીને મોરવી ન થોત મારું નામ મેલડી નહીં લે ભાઈ. બરોબર. હું શેરવાની માતા બોલતી છું. તો લોકો નેર્યું છે, ગાડી જાતી નહીં, બાઈક જ જાય છે.
જવા દે.
નેર્યું છે, ગાડી જતી નહીં પણ બાઈક જ જાય છે. અને ઉભી ના હોય મારું નામ માતા નહીં ભાઈ.
હે પ્રભુ.
ખબર મળે.
બીજા બધા બેહી જાઓ ભાઈ, આજુબાજુ ગરમી ન કરો, બીજા બધા બેહી જાઓ
બેહી દો પણ બેહી દો, બેહી દો.
ભાઈ.
હવે તો કશું નહીં.
પોણી ભાવ બે અગરબત્તી નું ભાઈ.
તો કોઈ ભાઈ બીજી બીમારી હોય. ભાઈ આવશે, હા ભાઈ આવશે. ગરમી
ના રેડી થઈ ગયું. સોયને બે આવવાના. શું વખો છે પેલો હમો થઈને એટલે મૂકો કેમ થયું?
એ તો ભાઈ ને
હા ના, એ જે છે બરોબર છે, એ આવે એટલે મૂકું કે ચોયનો ડોઝ ચોય લાગુ થયો છે. કાઠું છે હવે બે હું.
એ કાટું છે, વાત સાચી.
હે
લોહીની ઉલટી વળી હતી.
ચોક માતા ઝાપડી વળગી.
ઓવે
દાબી ઝાપડી વળગી ભાઈ. વખાનું છે.
કમા લોહીની ઉલટી વાળા તો બેઠો તો હમણાં ગયા રવિવારનો કેસ છે કે મરી જાય નહીં મરે. 6 જણા એના ઘરમાં લોહીની ઉલટી થઈને મરી ગયા.
હાચો હાચો.
6 જણા. હવાનો પ્રશ્ન, એક ગયા રવિવારનો પ્રશ્ન, લવ મેરેજ કરીને બાયડી લાવી હતી, તો બાયડી બાયડી 7 જણા છપાયો.
હમ.
છેલ્લે કીધું તાર જીવો છૂટા છેડા હાલજે મરી જાય.
લ્યો અમનો નંબર ચાલુ છે.
મેલડી કોણ પૂજે ભાઈ તમારે? તો પેલી તાર મોરબી હોળમી સતી, પેલી સતીમાં તારે કોઈ ભૂલ નહીં. બીજા નંબરની તારી મેલડી ગોગો અને શિગોતર, આ 4 છે. 4 સિવાય બીજું તાર કોઈ છે નહીં. એ એમ કાઢે ઝાપડી છે, વખાની છે, ડખામાં છે, અને ડખાવાળી તારી રમેલ કરવા નહીં હાલતી. જે ડખાવાળી ઝાપડી છે રમેલ કરવા નહીં હાલતી. અને જાજામાં સેટો જાવો નહીં, પણ રસ્તા બાબતનો ડખો જોઈને પાછી વળે છે મારી માતા. યડવા બાબતમાં રસ્તા બાબતમાં તારે ડખો ચોપડ્યો આવું હું માતા પૂછું છું તને.
જેટલા આ રસ્તા બાબતમાં ડખો હતો તાર બાપાને માથામાં સોડ્યું ટેકા આયા, વાગ્યું પોલીસ કેસ ત્યાં ટેકા આયા, માથામાં સોડ્યું સોડાવાળો તારી નાતનો, તારા પરિવારનો, તારા જ કુટુંબનો. શેઠું લેવા જવાની જરૂર નહીં. એટલે ત્યાં વરા થઈ ગયા ને એટલા વરસ ત્યાં આપણી તારા ઘરમાં છે. બોલ, મોણા મરી ગયું છે પણ માતા નહીં મરી.
પણ માતાજી એમાં કોઈ માતા બોલતી નહીં, પૂછ્યું.
62 વર્ષ,
હા, અને ભુવાએ પચા લાયા.
62 વર્ષ, 50 ની 500 લાયા છે એમ કે
બોલો,
62 વર્ષ.
નહીં આવતો.
ઘરની અંદર તારા ત્રણ મેમ્બર ને હાલે વખો ચાલુ છે.
હા, હાચું હાચું.
ત્રણે ત્રણ દુખી છે, હોસ્પિટલ દવાખાના પેવીનો છે. બે વ્યક્તિ એવા છે જેને સંતાન જ નથી,
એ એક અમારા બાબલો રે પેલો
જેને દીકરો નહીં તો મોંજે કહું મેલડી બોલી લ્યા.
દીકરો નહીં, અને એક મોટો રહ્યો ને એને 18 વર્ષ પરણાય પણ હજુ કશું નહીં માં.
હું માતા બોલી બે મોડા એવા છે તારા ઘરમાં દીકરા નહીં લ્યા.
હા માં, હાચું.
ભાઈ જગત પૂછે જવાબ આલું, તને વગર પૂછે જવાબ આલું છું.
હાચું હાચું બાપા.
ખાલી હોમા બેન પુરાવો કરી આલું કાર્ય વાત છે.
હા માં.
અને થોડું થોડું ધૂણવાનું જાટિયું આવતું હોય ને આંકડો કરીને જાતું હોય હું મેલડી કહું છું. અગાટો લે બાપો બાપો કે છે બાબાળું કુંભારો
ઉતરતું નહીં.
નાકું મળી જાય. પેલું આ દાપડી મોળ કરજો. એક તમારી બાલ શિકોતર છે, એમ નારિયેળ ફેરવીને તેરવીને આવતા રહ્યા તમે. ભાઈ એક બાલ શિકોતર તમે નારિયેળ ફેરવીને તેરવીને નદીમાં નોસીને આવતા રહ્યા હોકા પાણીમાં. આવું હું માતા કહું છું. એ બાલ શિકોતર માતા બેસશે, બેઠક લેશે ભાઈ.
12 સિકોતર માતા આપણે વડે કાકા નો છે એ કીધેલું કે ભાઈ સિદ્ધપુર હરી આવજો, પણ અમારા ડોહાએ
કીધું ને વગર પાણીએ શેરડામ નોસીના આંકડામાં આવું હું માતા કહું છું લ્યા. હા, વગર પાણી વગરના કોરા તળાવમાં.
હા, વાત સાચી.
અને એ તમારી બાલ શિકોતર માતા
હા માં, હાચું.
ઓમો બેઠાના તમે.
હા,
ભાઈ બે મોણ એવા છે કે એમને દીકરા નહીં, 18 વર્ષ થઈ ગયા, 15 વર્ષ થઈ ગયા, પણ છોકરા નહીં.
નહીં.
અને નહીં એનો મતલબ એ છે કે તમારી કુળદેવી હજે કરે નહીં.
કુળદેવી અમારે સાદરા જંકશનમાં પૂજ્ય બાપા, મારા ડોહા પૂજતા હતા.
હા, પણ એનો જગ્યા બદલીને ઠેકાણું બદલ્યું તમે. બોલો,
એટલે અમારે શું બાપા ડોહા ભાઈ બિહારેલો ને ફોટા નહીં તરાલ અમારે મળે અને પૂજા કરીએ અને બાપ
ડોહે બેહાડેલા નતા, તમે ઓમનો ફોટો લાઈન પૂજો છો, એની પરમાનન્ટ કોઈ બેઠક નહીં. આવું હું મોરાલી માતા કહું છું ભાઈ, દીવો લાઈન બેઠક નહીં કરે.
હા, તો માં તો કે
ભાઈને હગાઈ થઈ ગઈ.
કીધું તું કે પેડા ખવડાવજો.
કેટલા દાડાની મુદત આલી હતી?
પેડા ખવડાવવાનું બાકી
મુદત પ્રમાણે હગાઈ થઈ ગયા ભાઈ. લ્યો ભાઈ, આવી ગયો મોટું મોટું. આ કરી છે, પણ હવે તું છોટું દોરું છે હો ભાઈ, અમારી સાક્ષી થાય છે. બારોબાર થાય વાંધો નહીં, પણ હવે તોડશો તો બેઠા હો, કોઈ દાડો તૂટશે નહીં. આ કંઢો થાય તો નહીં તૂટે, ભલે ડોશીને ડોળ વધતા.
અરે લાવીએ, લગન થઈ જાય એટલે પાછું લાવશો.
ભાઈ
લો ખો પ્રસાદ લો તમે.
જો મારો ભગવાન મજા કે છે, કારણ કે જોડવું હુરું છે ભાઈ,
એટલે મોહિન્દર નો આલ્યું.
અને હું જોડાવા વાળી છું, તોડાવ્યું નહીં અત્યારે સુધી. કુળદેવી કુંભારો તમારા ઘરના છે. દાપડી માતા છે રસ્તા બાબતના ડખામાં. શિગોતર માતા તમે બહાર નોસી દીધી છે. આ ત્રણ દુઃખ તમારા પહેલા છે, વખાવણા આર્યા છે. ધંધો કરી કરીને થાચી જાય પણ હરખાઈ નહીં ભાઈ. પણ આ બધી હરખાઈ આવે, બધી રીતે મજા થાય તો માતા કે તમારે કરવું. બે અગરબત્તી ચાલુ કરો અને બધું સારું થઈ જાય. બોલ, એ ગોમ ખેડાની છે. બાવો ચોલાયો હતો, બાપજી ચોલાયા હતા બેઠક આલવા માટે. આવું હું માતા પૂછું, કોઈ બાપજી ભાઈ તું કોઈ પોષણ નું કર્યું હોય એવું ચો? હા, આ માતા બીજાની થર્ડ પાર્ટી રાવણ બાપજી એમો લેખ છે. અત્યારે ડોહો ભેળા જતા ટકો લઈને કાર કરો, એમાંથી આ વેટાણી છે.
અહીંયા શેડ બનાવવો છે. લાવ હું કહી દઉં તો.
એટલે જમણવાર તો આલવાનો છે.
લાવ હું કહી દઉં.
હા, તો 5100 રૂપિયા મારી પ્રસાદી એમાં લખી નાખો.
મને કહી દઉં, લાવ મને આલો.
એના શેડમાં લખાવો, એક જ છે પણ પ્રસાદ જ છે એની.
મને આલો. હાલો હાલો, મને આલો હેલા.
એ સાચી છે. તો વખો તારે દાપડી નો રે, આ વોલ થાય એટલે બધું વોલ થઈ જાય.
ના ના, એટલે હું ઓમાઓ એક મારે 5100 5100 બે વખત પથ્થરના શેડમાં હું આલું છું ને હું ભરીને બોલો.
ના ના, એ તો ભુવાજી કેમ બોલાવો.
મારે પાછો કુલર લાવવાનું કીધું ભોપાલજી હારું કુલર.
ના, 5100 રૂપિયા પથ્થરના શેડમાં
5100 રૂપિયા પ્રસાદ છે.
કોઈ ચિંતા નહીં. મેં તમને કીધું એટલો વખો છે. બે અગરબત્તી ચાલુ કરો, આખા ઘરમાં લીંબુ ફીરીને બહાર પહોંચ દો. આ વખા બંધ થઈ જાય, ડખા બંધ થઈ જાય, તમારી ચડતી વેળા ચાલુ થાય તો માતા કે તમારે કરવું.
કયા ગામથી? એ તો હું કહું હેડો. કયા ગામથી?
એક મકડાલાલ, એક ખરાબ. તમે કહો તમારી રીતે.
ના ના, એ તો ભુવાજી કે
બે મિનિટ ભુવાજી, વાત કહું.
કેડા.
લઈ આવો એક વાર હોય જો પૂરું કરી આલે.
5100 રૂપિયા પથ્થરના શેડ માટે ને 5100 રૂપિયા જમણવાર
5100 રૂપિયા પ્રસાદી રૂપિયા આલે છે ને 5100 રૂપિયા શેડમાં આલે છે ફાળો.
11,000 રૂપિયા શું નામ?
5100, 5100.
એટલે 11 થયા ને?
અને એક ખરાબથી 5100 રૂપિયા.
મસાભાઈ.
દેવસીભાઈ મકડાલા.
દેવસીભાઈ મકડાળા, જાતે?
હરિજન.
હરિજન. ધન છે ભાઈ તમને.
5100 રૂપિયા.
હા, રમેશભાઈ રૂપસીભાઈ 5100 રૂપિયા શેડ માટે ગાલે છે. સરસ. દિલ મોટું જોવે, પૈસા મોટા નહીં ભાઈ, હૃદય મોટું છે. બાકી ફોર્ચ્યુનર વાળા તો આમ કે ભુવાજી તમારો પ્રશ્ન ટાઈમ આલો, 500 આલે. ચલો.
હા, એ તો ઓળખી.
મહેન્દ્ર ફાઇનાન્સ.